અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ચર્ચાને લાઈવ કરવાનું કહ્યું તેમણે પ્રશ્ન ઉપસ્થિત કરેલો કે થોડાક દિવસ પૂર્વે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે બાર માસૂમ બાળકો સહિત સત્યાવીસ લોકો હુમાયા એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી

આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરાવવા માંગતા હો તો મારી માંગણી હતી કે જસદણની પીડિતા સાથે શું બન્યું બીજી જે છ દીકરીઓ પર બળાત્કારની વાત ભાજપના જ મહિલા નેતા કરી રહ્યા છે કે અને અગ્નિકાંડના મોરબીના તક્ષશિલાના હરણીકાંડના પીડિતોની વ્યથા એમ તે રાજ્યની સરકારે શું કર્યું શું કરવા આવે કે અને શા માટે પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને ગૃહમાંથી બહાર નીકળી જવા કહ્યું છે અને એના માટે હું તમે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવા જોવા માંગે છે એટલે ખરેખર લાઈન કરો કે અગ્નિકાંડ મોરબીકાંડ તક્ષશિલા ના હરણીના પીડિતોને ન્યાય કેમ નથી આપણા ગુજરાતમાં ન્યાય કેમ નથી ફરી મોરબી કે રાજકોટમાં વડોદરા કે સુરતમાં આવી ઘટનાઓ બને એ માટે રાજ્યની સરકાર શું કરવા ધારે છે